ચાલો, ટમેટા ભાઈ કેવા છે? તમારી જેવા છે? તમે કયા ટમેટા ભાઈ જેવા છો એ ગીત ઉપરથી આપણે નક્કી કરશું પછી હો. ચાલો, ટમેટા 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 અમને આપો થોડા, એક પછી એક આવો નહીતર પડી જાશો મોડા. એક પછી એક આવો નહીતર પડી જાશો મોડા મોડા મોડા. એક ટમેટું એવું માળું, રોજ રોજ રડતું, એ કરતું, ગેંગે ફે ફે કરતું, ગંદુ ગંદુ રહેતું, ગંદા કપડાં પહેરતું, બધાની સાથે લડતું, બધાની સાથે લડતું, નિશાળે નો જાતું, મોડું મોડું જાગતું, એ કરતું. કહો જી, તમને ગમતું? ના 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 ભાઈ ના ભાઈ ના ભાઈ ના ના ભાઈ ના ભાઈ ના ભાઈ ના. ટમેટા ટમેટા અમને આપો થોડા, એક પછી એક આવો નહીતર, એક પછી એક આવો નહીતર પડી જાશો મોડા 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 મોડા. એક ટમેટું એવું માળું, એક ટમેટું એવું માળું, રોજ રોજ હસતું, ખડખડ ખડખડ હસતું, હસતું, હસતું. રોજ વહેલું ઉઠતું, રોજ રોજ નાહતું, રોજ બ્રશ કરતું, રોજ માથું વળતું, ચોખ્ખા કપડાં પહેરતું, બધાની સાથે રમતું, રોજ નિશાળે જાતું, રોજ ગીતો ગાતું, રોજ લેસન કરતું, ચિત્રો મજાના દોરતું, ચિત્રો મજાના દોરતું, હળી મળીને રહેતું, મમ્મી પપ્પાનું કામ કરતું, મમ્મીને પગે લાગતું, પપ્પાને પગે લાગતું, ટીચરને પગે લાગતું, બધાની સાથે રમતું. કહો જી તમને ગમતું? કહો જી તમને ગમતું? હા હા હા. હા ભાઈ હા ભાઈ હા ભાઈ હા. હા ભાઈ હા ભાઈ હા ભાઈ હા. ટામેટાં ટામેટાં અમને આપો થોડા, એક પછી એક આવો, એક પછી એક આવો, નહીતર પડી જાશો મોડા, મોડા મોડા મોડા. જોયું તમે ટમેટું? કયું ટમેટું ગમ્યું? હે, રડતું તું ઈ ગમ્યું કે હસતું તું ઈ ગમ્યું? તમારે કયા ટમેટા જેવું થવાનું છે? હે, ચાલો તો ટમેટાની માટે ક્લેપ પાડી દ્યો.